જિલ્લા કલેકટરશ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ હેઠળ ડીઆરએની બેઠક યોજાઈ. ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટી હેઠળ બનાસકાંઠાની સાડત્રીસો જેટલી આરોગ્ય સંસ્થાઓએ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ હેઠળ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટીની બેઠક યોજાઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં આશરે સાડત્રીસો જેટલી સરકારી અને ખાનગી આરોગ્ય સંસ્થાઓએ આગામી તારીખ બારમી સપ્ટેમ્બર બે હજાર પચીસ પહેલાં અચૂક રજિસ્ટ્રેશન કરાવવાનું થાય છે, જેમાં અત્યાર સુધી એક હજાર ત્રણસો ચોસઠ સરકારી અને ખાનગી આરોગ્ય સંસ્થાઓએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવેલ. આ એક્ટ હેઠળ જાહેર હિતાર્થે અને જાહેર જનતા સારું કોઈ સરકારશ્રી તરફથી આ એક્ટ હેઠળ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જો કોઈ સંસ્થા સમયમર્યાદામાં રજિસ્ટ્રેશન કરાવ્યા સિવાયની માલુમ પડશે તો સરકારશ્રીની નિયમાનુસાર ગવર્નિંગ બોડી તથા જિલ્લા કલેક્ટરશ્રીની સૂચના અન્વયે રજિસ્ટ્રેશન નહીં કરાવેલ સંસ્થા સામે આ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જેમાં પાંચ લાખ સુધીનો દંડ, જે તે આરોગ્ય સંસ્થાને સીલ કરવી જેવા કડક પગલાં પણ લેવાશે, જેની તમામ સંસ્થાઓએ ગંભીર નોંધ લેવી. આ બેઠકમાં મેમ્બર સેક્રેટરી ડોક્ટર નયન ડી સ્વામિનારાયણ તથા ડીઆરએ કમિટીના અન્ય સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા.